Savarkundla તાલુકાના વીજપડી ગામે શ્રી ગાયત્રી વિદ્યાલય ખાતે ખૂબ જ ધામધૂમથી ૭૮માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આ તકે વીજપડી ગામના વડીલો અને આગેવાનોની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ રીતે ધ્વજવંદન કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં ધ્વજવંદન શૈલેષ દાદા જે ત્રિવેદીના વરદ હસ્તે કરવામાં આવ્યું. બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ઉત્સાહભેર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે વીજપડી ગામના સરપંચ શ્રી ભરતભાઈ ગીગૈયા, ડોક્ટર નકુમ સાહેબ, ડોક્ટર બલદાણિયા સાહેબ તથા વીજપડી ગામના વેપારી અગ્રણીઓ કાળુભાઈ ધકાણ, દુલાભાઈ કલસરિયા, હિરેનભાઈ કાકલોતર, પૂર્વ સરપંચ બાબુદાદા, કનુભાઈ લાડુમર, ગીજુભાઈ પરડવા, બટુભાઈ વોરા તેમજ દેવશીભાઈ ગુર્જર, પાંચાદાદા ગુર્જર, બચુદાદા બલદાણિયા તથા ગ્રામજનો તેમજ શાળાના ટ્રસ્ટી શ્રી વીજપડી ગામના પૂર્વ સરપંચ શ્રી ખીમજીભાઈ ગુર્જર હાજર રહી શાળાના બાળકોને પ્રોત્સાહન પૂરું પાડેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના વિદ્યાર્થીઓએ અને શિક્ષકગણે ખૂબ જ જહેમત ઉઠાવી હતી તેમજ શાળાના આચાર્ય રમેશભાઈ ગુર્જરની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી.